ગુજરાતમાં ચોમાસાએ ભારે તબાહી મચાવી છે. surat, Panchmahal, chhotaudepur અને નર્મદા જિલ્લાઓમાં ધોધમાર વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે. ત્યારે ગામડાઓથી લઈને શહેરો સુધી પાણીના ભરાવા અને પૂરના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. સુરતના બારડોલી તાલુકાના રાયમ ગામમાં ભારે વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી છે. તો ગામના રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા, જેના કારણે ગ્રામજનોને આવન જાવનમાં ભારે મુશ્કેલી પડી. આ દરમિયાન એક 70 વર્ષીય હળપતિ આધેડનું મૃત્યુ થયું અને પાણીના ભરાવાને કારણે તેમની અંતિમ યાત્રા હોડીમાં કાઢવી પડી. surat શહેરમાં પણ 8થી 9 ઇંચ વરસાદે રસ્તાઓને જળમગ્ન કરી દીધા છે. તો અક્ષરધામ સોસાયટી જેવા વિસ્તારોમાં 2 ફૂટ પાણી ભરાયું, જેના કારણે ઘરોમાં પાણી ઘૂસ્યું અને રહીશોને નુકસાનનો સામનો કરવો પડ્યો. પંચમહાલની વાત કરીએ તો પંચમહાલના પાવાગઢ ડુંગર પર ધોધમાર વરસાદે અસામાન્ય દ્રશ્યો સર્જ્યા છે. તો પગથિયા ઉપર નદીની જેમ પાણી વહેતું થયું, જેના કારણે દર્શનાર્થીઓને ભારે વેગીલા પાણીના પ્રવાહ વચ્ચે પસાર થવું પડ્યું. ત્યારે આ દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા, જે ભારે વરસાદની તીવ્રતાને દર્શાવે છે. બીજી તરફ chhotaudepur જિલ્લામાં સતત વરસાદે નદી નાળાઓમાં પૂર લાવ્યા છે. તો શિહોદ ભારજ નદી પરનું ડાયવર્ઝનનો એક ભાગ ધરાશાયી થયો, જેના કારણે ડાયવર્ઝન કાયમ માટે બંધ થવાની સ્થિતિ સર્જાઈ. તો આ ઘટનાએ સ્થાનિક વાહન વ્યવહારને ખોરવી દીધો છે અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નર્મદા જિલ્લામાં સવારથી ચાલતા ધોધમાર વરસાદે લાછરસ ગામને બેટમાં ફેરવી દીધું છે. ગામ જવાના તમામ રસ્તાઓ પર પાણી ભરાયું, જેના કારણે રહીશો ઘરોમાં કેદ થયા. અનેક વાહનો પાણીમાં તણાઈ ગયા, જેને ગ્રામજનોએ રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. તો ગ્રામજનોએ ધક્કો મારીને વાહન ચાલકોને બચાવ્યા, પરંતુ જળબંબાકારની સ્થિતિ હજુ પણ યથાવત છે. તો ગુજરાતમાં ભારે વરસાદે ગામડાઓથી લઈને શહેરો સુધી તબાહી મચાવી છે. રાયમ ગામમાં હોડીમાં અંતિમ યાત્રા, તો પાવાગઢના પગથિયા પર નદી જેવો પ્રવાહ, છોટાઉદેપુરમાં ડાયવર્ઝનનો નાશ અને લાછરસ ગામનું બોટમાં ફેરવાઈ જવું, આ બધું વરસાદની વિનાશક અસર દર્શાવે છે. તો સ્થાનિક તંત્ર અને ગ્રામજનો રેસ્ક્યુ અને રાહત કાર્યમાં જોતરાય છે, પરંતુ વરસાદનું જોર ચાલુ રહેતા પરિસ્થિતિ હજુ પણ નાજુક છે.